મિત્રો, સ્વાગત છે તમારો અમારી ચેનલમાં. આજે તારીખે પહેલી ફેબ્રુઆરી અને ફેબ્રુઆરી મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને ગયા વર્ષે ફેબ્રુઆરી મહિનામાં રેકોર્ડ તોડ તાપમાનમાં વધારો થયો હતો. જો કે ફેબ્રુઆરી મહિનો છે એ શિયાળાનો છેલ્લો મહિનો ગણી શકાય, પરંતુ ગયા વર્ષે સારી એવી ગરમી છે એ જોવા પડી, જેના હિસાબે ઘઉંના પાકને અને તેમજ અન્ય રવિ પાકને નુકસાન થયું હતું. આ વખતે કેવો રહેશે ફેબ્રુઆરી મહિનો તેમજ સાથે સાથે કયા વિસ્તારમાં આવનારા દિવસોમાં થશે માવઠું તેને લગતી સંપૂર્ણ વાત કરીશું. માટે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક તથા શેર કરી દેજો. મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ તાપમાનની, તો બે ફેબ્રુઆરીના રોજ તાપમાનની વાત કરીએ તો તાપમાન છે મોટાભાગના વિસ્તારોમાં છે એ સિત્યાવીસથી લઈ અને ઓગણત્રીસ ડિગ્રી જેટલું મહત્તમ તાપમાન જોવા મળશે. એટલે કે એમ કહી શકાય કે એકંદરે છે એ બપોરના સમયે છે થોડો ગરમીનો અનુભવ જોવા મળશે. જ્યારે આપણે રાતની અને વહેલી સવારની વાત કરીએ તો તાપમાન છે સારું એવું ઓછું જોવા મળશે, જેના હિસાબે ગુલાબી ઠંડીનો અનુભવ છે એ જોવા મળશે. વહેલી સવારે છે એ સારી એવી ઠંડી છે અમુક વિસ્તારોમાં જોવા મળશે, જેમાં ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં તેમજ સાથે સાથે મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોને બાદ કરતાં ઠંડીનું પ્રમાણ સારું એવું જોવા મળશે. મિત્રો, આવું જ તાપમાન છે એ તારીખ છ સાત ડિગ્રી છ તારીખ છ સાત તારીખ સુધી જોવા મળશે. મિત્રો, જેમાં છે એ વહેલી સવારે છે એ ગુલાબી ઠંડી અને સારી એવી ઠંડી જોવા મળશે. સાંજે અને સવારે જ્યારે બપોરના સમયની વાત કરીએ તો બપોરના સમયે તાપમાન છે એ સિત્યાવીસથી લઈ અને ત્રીસ ડિગ્રી જેટલું નોર્મલ તાપમાન જોવા મળશે. પરંતુ આગામી દિવસોમાં એટલે કે એમ કહી શકાય કે પંદરથી સત્તર ફેબ્રુઆરી બાદ છે કાયદેસર છે એ ગરમીનો અનુભવ છે એ વધારે સમય થતો જોવા મળશે. મિત્રો, ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ વાદળ અને માવઠાની, તો વાદળો છે એ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં છે એ જોવા મળી રહ્યા છે. હાલની લેટેસ્ટ વાત કરીએ એક તારીખ સાંજના સાત વાગ્યાના સમયે અમરેલી, જૂનાગઢની આસપાસના વિસ્તારમાં વાદળોનું પ્રમાણ છે. સાથે સાથે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ વાદળો જોવા મળી રહ્યા છે. જોકે બે દિવસ પહેલાં અમુક વિસ્તારોમાં માવઠું થયું હતું. દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના પૂર્વ કાંઠાના વિસ્તારમાં છાટાછૂટી થઈ હતી. ત્યારબાદ આપણે વાત કરીએ તો બે તારીખના રોજ જેમાં પૂર્વ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ અને અમુક વિસ્તારોમાં છાટાછૂટી થવાની શક્યતા રહેલી છે. અને સાથે સાથે જમ્મુ કાશ્મીર ઉપર એક પશ્ચિમી વિક્ષોભ, નબળું પશ્ચિમી વિક્ષોભ કહી શકાય કે એ સક્રિય છે. અને ત્યારબાદ આપણે બે તારીખ સાંજના સમયે વાત કરીએ તો સાંજના સમયે અમદાવાદ તેમજ મહેસાણા, હિંમતનગર આસપાસના વિસ્તારોમાં, ગાંધીનગરમાં જે એ વાદળછાયું વાતાવરણ સાથે સાથે અમુક વિસ્તારોમાં છાટાછૂટી જોવા મળશે. જ્યારે સૌરાષ્ટ્રના પણ વિસ્તારમાં વાદળો છે એ જોવા મળશે, પવનો છે એ અસ્થિર જોવા મળશે. મિત્રો, ત્યારબાદ આપણે વાત કરીએ ત્રણ ફેબ્રુઆરીની, તો ત્રણ ફેબ્રુઆરીના રોજ કોઈપણ પ્રકારનું માવઠું છે જોવા મળે નહીં મળે. મિત્રો, ફક્ત વાત કરીએ તો કસરૂપી વાદળો છે એ ઊંચા લેવલના વાદળો આપણે કહી શકાય તે વાદળો છે એ જોવા મળશે મિત્રો. ત્યારે વાત કરીએ ઉત્તર ગુજરાતના મેદાની પ્રદેશમાં તો મધ્યપ્રદેશમાં તેમજ રાજસ્થાનના વિસ્તારોમાં ત્રણ તારીખના રોજ પણ માવઠું જોવા મળશે. ત્યારબાદ આપણે વાત કરીએ ચાર તારીખની, તો ચાર તારીખના રોજ એક નબળું પશ્ચિમી વિક્ષોભ ફરીથી આવવાની શક્યતા રહેલી છે, જેના હિસાબે આ પશ્ચિમી વિક્ષોભ ધીરે ધીરે પૂર્વ તરફ ગતિ કરશે અને ધીરે ધીરે ભારત તરફ આવશે. અને એની આપણે વાત કરીશું તો પાંચ તારીખના રોજ ફરીથી વાદળછાયું વાતાવરણ છે જોવા મળશે. કસરૂપી વાદળો અમુક લેવલ વિસ્તારોમાં છે એ જોવા મળશે મિત્રો. ત્યારબાદ આપણે વાત કરીએ છ તારીખની, તો છ તારીખના રોજ છે એ વાતાવરણ જો કે મુખ્યત્વે સાવ ચોખ્ખું જોવા મળશે, પરંતુ પવનો અસ્થિરતાના હિસાબે છે એ ગરમીનું પ્રમાણ પણ અમુક સમયે બપોરના સમયે છે ગરમીનું પ્રમાણ જોવા મળશે મિત્રો. ત્યારે રાતે અને વહેલી સવારે અગાઉ વિડીયોમાં કહ્યું એ મુજબ છે સારી એવી ઠંડી જોવા મળશે. તો આઠ તારીખની વાત કરીએ તો આઠ ફેબ્રુઆરીના રોજ ફરીથી કચ્છરૂપી વાદળો છે એ કચ્છ વિસ્તારમાં તેમજ અમદાવાદ, ઉત્તર ગુજરાત સહિતના વિસ્તારોમાં છે જોવા મળશે મિત્રો. અને નવ તારીખના રોજ આઠ અને નવ તારીખના રોજ પણ રાતના સમયે છે એ કસરૂપી વાદળો સૌરાષ્ટ્રમાં આવશે મિત્રો. એમ કહી શકાય કે સૌરાષ્ટ્ર અને કચ્છમાં કોઈ પણ પ્રકારનું માવઠું છે એ જોવા નહીં મળે આગામી તારીખ દસ સુધી, પરંતુ ત્યારબાદ છે એક મજબૂત પશ્ચિમી વિક્ષોભ આવી રહ્યું છે, જેના હિસાબે એમ કહી શકાય કે આ મજબૂત પશ્ચિમી વિક્ષોભ ધીરે ધીરે પૂર્વ તરફ ગતિ કરશે અને સારી એવી છે એ ઠંડી અને સાથે સાથે માવઠું પણ લઈને આવશે. કયા વિસ્તારમાં થશે માવઠું અને કેવી રહેશે ઠંડી તેને લગતી વાત છે એ આવનાર વિડીયોમાં તમારી સમક્ષ રજૂ કરતા રહીશું. માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી વીડિયો લાઇક તથા શેર કરી દેજો મિત્રો. વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.